Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાના ગોરવામાં પત્નીને મોતને ઘાટ ઉતારનાર આરોપી પતિ ઝડપાયો. વડોદરાના ગોરવામાં પતિ દ્વારા પત્નીની હત્યા કરવાનો મામલો. પતિએ લોખંડનો તવો માથામાં મારી પત્નીનું મોત નિપજાવ્યું હતું, ત્યારે મોઇન ખાન પઠાણ તેની જ પત્ની નિશાર બાનુની હત્યા કરીને ફરાર થઈ ગયો હતો. આરોપી મોઇન ખાન પઠાણ વિરુદ્ધ ગોરવા પોલીસ સ્ટેશનમાં તેના સસરાએ ફરિયાદ નોંધાવી હતી, ત્યારે પત્ની ઉપર હુમલો કર્યા બાદ મોઇન ઉત્તર પ્રદેશ નાસી છૂટ્યો હતો. પત્ની નિશાર બાનુનું મોત નીપજ્યું હોવાની જાણ થતાં હત્યારો પતિ પરત વડોદરા આવ્યો હતો. હત્યારો પતિ જવાહરનગર સ્થિત બોરિયા તળાવ પાસે ફરતો હોવાની ગોરવા પોલીસને બાતમી મળી હતી, ત્યારે ગોરવા પોલીસે હત્યારા પતિ મોઇનને બોરિયા તળાવ પાસેથી દબોચી પાડી વધુ તપાસ હાથ ધરી છે. હત્યારો પતિ પત્નીને વારંવાર માતા પિતા પાસે દહેજ લઈ આવવા માટે દબાણ કરતો હતો, ત્યારે દહેજની માંગણી કરી પત્ની સાથે મારઝૂડ પણ કરતો હતો. હપ્તેથી લીધેલ બાઇકના હપ્તા ભરવા પત્ની પાસે રૂપિયાની માંગણી કરી હતી, ત્યારે પત્ની પિયરમાંથી બાઇકના હપ્તા ભરવા રૂપિયા ન લાવતા મારઝૂડ કરી હતી.
હા, ગઈ 1 જુલાઈના સાંજના 7 વાગ્યા પછી એક ગોરવા પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતા 103(1) મુજબ ગુનો દાખલ થયેલ છે. સમગ્ર બનાવ જોતા મધુનગર બ્રિજ પાસે રહેતા ઇસરાઇલ અશરફ પઠાણના દીકરી નાસિર બાનુના મેરેજ મોઇન ખાન ભૂરે ખાન પઠાણ સાથે કરેલા હતા. આ નાસિર બાનુ અને ભૂરે ખાન વચ્ચે છેલ્લા ઘણા સમયથી અવારનવાર કોઈને કોઈ નાની નાની બાબતે ઝઘડો અને બોલાચાલી થતી હતી. જે અનુસંધાને તારીખ 27ના રોજ ઉગ્ર બોલાચાલી થતાં મોઇન ખાને આવેશમાં આવી જઈ અને નિશાર બાનુને માથામાં એક લોખંડનો તવો જે રસોઈ કરવાનો હોય છે એ મારી દીધેલ હતો. જે અનુસંધાને એમને દવાખાને સારવાર લીધેલી હતી અને 1 તારીખના રોજ નિશાર બાનુનું અવસાન થયેલ હતું. જે અનુસંધાને ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 103 મુજબ ગોરવા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
હા સર, મોહિન શું કરતો હતો અને કયા કારણોસર હત્યા કરી?
મોઇન ખાન છૂટક મજૂરી જ કરતા હતા અને રિક્ષા ડ્રાઇવિંગ કરતા હતા.
હત્યા કર્યા પછી ક્યાં ભાગી ગયો હતો, કઈ રીતે પકડાયો, પોલીસે શું હાથ ધરી હતી કામગીરી એની?
હા, હત્યાનો ગુનો દાખલ થયા પછી એ અહીંથી એબ્સકોન્ડ થઈ ગયો હતો. હમણાં રિસેન્ટલી એક કલાક પહેલાં જ એમને એરેસ્ટ કરવામાં આવ્યો છે પોલીસ દ્વારા, એટલે પૂછપરછ ચાલુ છે. તપાસના કામે એ હકીકતો હજી આવવાની બાકી છે.
એ ક્યાં જતો રહ્યો હતો હત્યા કર્યા પછી?
જનરલી એવું એમનું એટીટ્યૂડ હતો કે ભાઈ એ યુપી સાઈડ ભાગી ગયો હતો, પણ ત્યાંથી પાછો અહીંયા ગુજરાત આવી ગયો હતો અને પછી ટેકનિકલ સર્વેલન્સના આધારે આપણે ટીમોને રવાના કરી અને અંગત બાતમીદારોથી હકીકત એવી મળી કે વિસ્તારમાં જ છે અને એ અનુસંધાને એમને ટ્રેસ આઉટ કરી અને હાઈજેક કરવામાં આવેલો.
શહેરના કયા વિસ્તારમાંથી સાહેબ એક મળ્યો?
કરોડિયા કેનાલ પરથી મધુનગર આવવાનો જે રસ્તો છે ત્યાંથી.
જે રીતના વાત એવી સામે બી આવી છે કે બાઇકના હપ્તા ભરવા માટે અને અન્ય પરિવારને પૈસા ચૂકવવા માટે વારંવાર પ્રેશર કરવામાં આવ્યું હતું, એ કારણોસર ઝઘડો થયો હતો.
હા, એમને દહેજ પેઠે અવારનવાર માંગણી તો કરતા જ હતા, એમના ફરિયાદીની પણ એવી રજૂઆત છે અને એમને બાઇક પણ હપ્તે લઈ આપી હતી અને બાઇકના કંઈક હપ્તા ચૂકી ગયા હશે એટલે એમના પત્ની પાસે, એટલે નિશારબાનું મરણ જનાર છે, એમને એવું કીધું કે ભાઈ તારા પપ્પા પાસેથી તું આ 22,000 રૂપિયા લઈ આવ્યો તો આપણો હપ્તો ભરાઈ જાય, નહીં તો હું તને તારા પિયરમાં મૂકી જઈશ. અને જે ફરિયાદી છે ઇસરાઇલભાઈ, એમને પણ એવું જ કીધેલું કે તમારી દીકરીને ત્યાં રાખો અને અહીંયા મારી સાથે રાખવી હોય તો આ હપ્તાના 22,000 રૂપિયા આપો મને.